દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય
જો હવે અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આ શિયાળાનું છે ને સમય જોયો જાય છે. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય વિહળપીર.
જય મા હમ જો આજ તો અમે કામ કરીને ફ્રી થઈ ગયા.
થાકી ગયા.
હા, અને જો એક કામ રહી ગયું છે, આ પાટલો મૂકવાનો.
કામ
હવે એ પાટલાને છે ને કોથળીમાં પેક કરીને મૂકવાનો છે માળિયા ઉપર.
કામ તો ક્યાં ખૂટે? કામ તો ઘણું છે. કામ ક્યાં ભગવાન ખૂટવા દે? કામ કેડે કામ આવ્યા જ કરે છે. તો હજી અડદિયા વાળવા છે.
હા હા, જો આજ માવો મંગાવ્યો છે અડદિયા વાળવા છે.
હવે બરબટિયા.
લોટે દળાવવાનો બાકી છે, હજી બધું તૈયાર કરશું.
હા, રાંધ્યું, છોકરાને ભણવા મૂકશું ત્યાં બપોર.
હા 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 હમ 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 જો મમ્મી રસોઈ બનાવશે ને તો હું ઘડીક મશીને બેસી જાય.
કાંઈ કામ થતું નથી એવું થાય. શિયાળા દી ટૂંકો દી રહ્યો ને, એટલે કામ ન કાંઈ આપણે. હા, ફટાફટ મશીને તું બે જા.
કટિંગ કર થઈ જ ગયેલા છે, બ્લાઉઝ રેડી કટિંગ થઈ ગયા છે, એક તમારું ને એક મારું.
હા, સીવી નાખી.
સીવવાના જ છે.
હા, અટાણમાં એડિટિંગ ન હોય તો કમ્પ્લેન બનાવશે
હમ એડિટિંગ તો થઈ ગયું છે, ખાલી થંબનેલ જ બાકી છે.
તો અત્યારમાં બનાવવી પડશે ને.
એ તો હમણાં એ થોડુંક જ કામ છે, એ કરીને પછી બેસી જાવ મશીને.
હા, તો બે જા મશીને.
હમ આજ રસોઈ, હા, આજ રસોઈ હે ને બનાવે
હું બનાવીશું શાક? શેનું બનાવીશું? દાળ ભાત બનાવવા.
દાળ ભાત ને કાંઈક શાક બનાવી નાખવી.
શાક તો આજ કાંઈ નથી, કોબી છે. હા, કોબી છે તો કોબીનું સંભારો બનાવવા.
હા, તો કોબીન શાક ને દાળ ભાત ને એવું બનાવી નાખવી.
હા, દાળ ભાત ને કોબીનું શાક.
હમ સાડા અગિયાર ને પાંચ થઈ ગઈ છે અને જો મમ્મીએ રસોઈ બનાવી નાખી છે.
આપણે રસોઈમાં તો
હમ
રસોઈ બની ગઈ. હવે ભગવાનને થાળ તૈયાર કરું છું. ભગવાનનો થાળ બનાવી તૈયાર કરીને ભરી દઉં અને પછી
હમ જો આ દેશમાંથી માવો મગાવ્યો તો ને આવી ગયો છે.
હા, દેશમાંથી માવો મગાવ્યો તો માવો આવી ગયો છે. સરસ મજાના ભાત બની ગયા છે. સરસ મજાનું શાક બની ગયું છે મગનું.
જો હવે મમ્મી થાળ તૈયાર કરીને ભગવાનને થાળ ધરી દે હે.
હા, પછી વિપુલને જમવું હોય તો બોલો.
હવે જમવાનો ટાઈમ ન રે, મોડું થઈ જાય. હું ચેષ્ટાને લંચ બોક્સ ને એવું ભરી દઉં એટલે વિપુલ મૂકી આવે ચેષ્ટાને સ્કૂલે.
હે
ચેષ્ટાને વિપુલ મૂકી આવે, લંચ બોક્સ ને એવું ભરીને તૈયાર કરી દઉં ને.
હા
જો હવે ભગવાન છાશ ધરશું, ઠંડી ઠંડી છાશ. જો તૈયાર થઈ ગયો છે ભગવાનનો થાળ.
હા, પાપડ થઈ ગયા છે હવે.
હા, આજ છેલ્લા હતા એ સવારે શેકી નાખ્યા,
હા, પાપડ વણવા. હા, કાંઈ વાંધો નહીં, વણીશું.
પૂરા આવે.
જય
જો મમ્મી અહીંયા ભગવાનને થાળ ધરે છે.
જય મારા વાલા, જય મારા પ્રભુ, જય મારા
નથી નીકળતું, કાંઈ નહીં, આપણે કરાવી આવશું.
જય દ્વારકાના નાથ,
જો ચેષ્ટાના ઝેરોક્સ કઢાવવાની હતી, નથી નીકળતી કા,
જય દ્વારકાના નાથ, જય અખંડ જ્યોતના ધણી, જય ભારતી તમને જમાડી.
આપણે આજે કરાવી આવશું. જો મમ્મીએ રસોઈ બનાવીને કે આપણું આ એક બ્લાઉઝ સિવાઈ ગયું છે, હવે ફિટિંગ જ રહ્યું છે, બધું થઈ ગયું. ફિટિંગ કરીને પછી હવે ચીતું કરશું. હલો, સ્કૂલે જવાનું છે?
સિવાય ગયું ને.
હા, લંચ બોક્સમાં ખાલી બાફેલા મગ મૂકો ને, બીજું કઈ ના, દહીં ને મગ. હમ. તો સાડા પાંચ થઈ ગયા છે અને આ જો પેરોટ કલરના વાઘા બનાવ્યા હતા ને, તો કીધું આપણે ભગવાનને પહેરાઈ દઈએ ને તો એક ફોટો આવી જાય કા મમ્મી?
હમ.
બધા પછી અમુકને જે ફોટા જોતા હોય,
हमको ये वाला खाना है, हमको छुड़ा दे।
ઓ હવે મારા ભગવાનને જો
तो हमको छुड़ा।
બેનને પપૈયું ખાવું છે તો બેન પપૈયું લઈને આવ્યા છે. ઊભી રહે, હમણાં ભગવાનને વાઘાને એવું પહેરાવી છે ને. જો આ ભગવાનને વાઘા પહેરાવી દીધા છે, પેરોટ અને પિંક.
ભગવાન
કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો.
હમ કમેન્ટમાં જણાવજો આ મેં બનાવ્યા એ વાઘા.
અને કોઈને લેવા હોય તો આવજો. આ તેરસો રૂપિયાનો વાઘો છે.
હા હા, અને કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટ બોક્સમાં લખવાનું.
હા,
પાઘડી ત્રાસી. હા,
કેમ અડધો નથી? અડધો છે.
ને જો એમ જ હોય મોજડી. અને બેન અહીંયા પપૈયું લઈને આવ્યા છે. અને એક આ જો આ પાઘડી એક ચીપટીવાળા વાઘાની હતી એ બનાવી, અને આ વ્હાઈટ મલ્ટી વાઘડી, મલ્ટી પાઘડીનો ઓર્ડર હતો તે મલ્ટીમાં પાઘડી બનાવી છે.
ઊંધી છે, ઊંધી છે.
મોજડી ઊંધા સતી ન આવે, બે બાજુ હરખી જ આવે.
ના, ઊંધી છે.
અને જો મીતુભાઈ હોમવર્ક થઈ ગયું,
પેન લેવા છે.
બોલ પેન લેવા જવાની છે.
I find black pen. Blue.
અને જો હવે આ કાઢ્યા છે, જો હવે આ પાછા વાઘા કાઢીને હવે પાછા હતા એને પહેરાઈ દઈશું કા મમ્મી?
હા, એના ઈ પહેરવાય ને લાગે જ છે બહુ સરસ. મારા ભગવાન જેવા રૂપાળા લાગે છે.
હા, સરસ ના લાગે છે.
અને આમાં આમાં છોડી ધડ ઢીકો પડ્યો. હા, પાડ્યો ને બહુ બોલી.
તો હવે પોણા છ થઈ ગયા છે અને હું ને મમ્મી હવે ફ્રી થઈ ગયા છીએ.
હા,
તો હા, હવે જો શાકભાજી લેવા જવું છે.
હવે જઈશું શાકભાજી લેવા. હા, શાકભાજી લઈ આવીએ.
હા,
પછી કાલ છે બધા મહેમાનને જમવાનું.
કાલ સાંજે બધા મહેમાનને જમવાનું છે, તો અત્યારે કીધું શાકભાજી લઈ આવીએ ને.
હવે પછી શેનો પ્રોગ્રામ કરીએ નક્કી.
હા, શાકભાજી લેવા જઈએ છીએ હવે, જોઈએ હવે આવીને. પોણા સાત થઈ ગયા છે અને જો રાઈટ છ માં દસની વાર હતી ને ત્યારે ગયા હતા, સાતમાં દસની વાર હતી ને ત્યાં વહી આવ્યા અમે.
હા, કલાક થઈ.
કલાક થઈ, શાકભાજી એટલું લેતા કલાક તો થાય.
હા, જો ને આ મહેમાન છે કાલે, એટલે આ બધું શાકભાજી લીધું એટલે મોડું થાય.
હમ હા, તો બટેકા, ટમેટા, કાંદા,
હમ હા, બટેટા, ટમેટા, કાંદા, palak.
palak ને બધું શાકભાજી લઈ આવ્યા છીએ.
હા, હવે કાલ હું બનાવી જોઈજો, જોતા રહેજો.
એ જોઈ. હા, કાલ મહેમાન છે ને સાંજે, હા કાલ સાંજે જમવાનું છે મહેમાનને ને એટલે તો હવે આ બધી વસ્તુ ઠેકાણે કરી દઈએ.
હા, કાલની બગડા છે. આ ટમેટા જરી પડી ગયા.
પોણા નવ ને પાંચ થઈ ગઈ છે અને જો હવે અમે સાંજની રસોઈ ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ. રસોડામાં લાઇટ બંધ થઈ ગઈ છે. અને જો મમ્મી આ શું કરો છો મમ્મી?
palak વીણું છું.
હા, જો મમ્મી palak વીણે છે.
મહેમાનને કાલ જમવાનું બંધ રહ્યું
હા, જો મહેમાનને જમવાનું કાલ હતું ને.
એટલે તો આજ palak લઈ ગયા.
હા,
હવે આ palakને છે ને વીણી સરસ કોરું કરી અને ફ્રીજમાં મૂકી દેવું એટલે.
અને કોટનના કપડામાં વીંટીને મૂકી દઈએ.
હા, કોટનના કપડામાં.
જો અમારે જમણવાર હવે બંધ રહ્યો છે અને આ શાકભાજી છે હવે પ્રમદી જમણવાર કરી નાખશું.
હા હા
કાલનું કેન્સલ કરીને શુક્રવારનું ગોઠવી દીધું છે.
હા,
તો મમ્મી કે આ જો palak ને એવું બધું સાફ કરીને કોરી કરીને બધું.
પોળી પોળી મૂકું ને એટલે અસલ સુકાઈ જાય.
હમ
પછી આને પેક કરી દઈશ અસલ મજાની.
હા
બસ તમે બધા આવજો પમદેવ, હું બનાવી જમવા, જોઈજો અમારી મોજ પછી.
<laughs> હા હા, અમે આમાં બધા ભાઈઓ ભેગા થવાના છીએ.
હા, બધા ભાંડડું ભેગા થાહે.
હા, ભાંડડું ને ભાંડડું ને છોકરાને બધાને મોજ પડશે, બધા ભેગા થાય છે ને એટલે.
હા, ગડબડાટી કરશે.
હા, ચાલો હવે છે ને હું થોડુંક કટિંગ કરીશ. આજે બે બ્લાઉઝ સીવાતા એ પૂરા થઈ ગયા, ઓવરલોકમાં નાખ્યા છે.
નાખી.
હા, ઓવરલોકમાં મૂકી આવીશું એટલે કાલે આવી જાય છે. અને આજ આપણે વાઘાના ઓર્ડર છે એનું કટિંગ કરી નાખું.
હવે ફોલ્ટીસ કરવા કે દી નાખવા જઈશ?
ફોલ્ટીસ કાલ સવારે જ જાવ નવરી થઈને. હા, સવારમાં સાડી ફોલ્ટીચમાં નાખી આવીએ. અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.